મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. આંબલિયારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશરે નવ દિવસ પહેલા ડાબા ઝાંઝરી ગામની સીમમાં પાર્ક કરેલ ઇકો સ્પોર્ટ ગાડીનો કાચ તોડીને ગાડીમાં રાખેલ પર્સમાંથી આઇફોન મોબાઈલ, રોકડ રકમ અને જરૂરી ડોક્યુમેન્ટની આડત્રીસ હજારના ચોરીના ગુના મામલે એલસીબી ટીમે આરોપી બાયડના માનપુરના પ્રદીપસિંહ ચૌહાણની મોડાસાના તત્વ કોમ્પ્લેક્સ આગળથી અટકાયત કરી છે, જ્યારે અન્ય બીજો વોન્ટેડ આરોપી બાયડના માનપુરના ભૂપતસિંહ ચૌહાણ પોલીસ પકડથી દૂર છે. અટકાયત કરેલ આરોપી પ્રદીપસિંહ ચૌહાણને મોડાસાના જિલ્લા સેવા સદન સામે તત્વ કોમ્પ્લેક્સ આગળ હોવાની બાતમીના આધારે અરવલ્લી જિલ્લા એલસીબી ટીમે ઝડપી પાડીને ચોરી કરેલ પચીસ હજાર રૂપિયાનો આઈફોન ટ્વેલ્વ મોબાઈલ જપ્ત કર્યો છે. આઈફોન મોબાઈલ ફોન અંગે અટકાયત કરેલ પ્રદીપસિંહ ચૌહાણને પૂછપરછ કરતા ચાર પાંચ દિવસ અગાઉ કુટુંબી ભૂપતસિંહ ચૌહાણે મોબાઈલ આપતા વાપરતા હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ અંગે વધુ તપાસ હાથ ધરવા અને કાર્યવાહી કરવા પકડાયેલ ઈસમને આંબલિયારા પોલીસ સ્ટેશને સોંપવા તજવીજ હાથ ધરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.